મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને શેલડીયા પરિવારના દ્વારા સુરત ખાતે ચિરંજીવી કુલદીપ અને ચિરંજીવી દ્વારકેશાના લગ્ન દરમિયાન વરરાજા અને સાથે આવેલ જાનૈયાએ અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે મારી એન્ટ્રી.
સુરત શહેરમાં લગ્નનો માહોલ હોય અને એમાં પણ વરરાજાની એન્ટ્રી કરવામાં ઇવેન્ટવાળા કોઈ કસર ના છોડતા હોય ત્યારે આજે સુરતમાં પહેલીવાર એક અનોખી એન્ટ્રી વરરાજા અને જનૈયાએ મારી હતી. સમગ્ર લોકોએ હાથમાં અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે અને વરરાજાએ હાર્ટ શેપનું પ્લે કાર્ડ લઈ લોકોમાં અંગદાન જાગૃતિનો મેસેજ આપ્યો હતો. જ્યારે સામે કન્યા પક્ષવાળાએ પણ આ અંગદાન જાગૃતિનો મેસેજને આવકારી અંગદાનની શપથ લીધેલ હતી. વધુમાં લગ્નમાં આવેલ બંને પક્ષોના મહેમાનોએ પણ આ અંગદાન જાગૃતિના અભિયાન સાથે જોડાઈ શપથ લીધેલ હતી. વધુમાં વરરાજાની કંકોત્રીમાં પણ અંગદાન અભિયાનનો મેસેજ આપી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સુરત શહેરમાં શેલડીયા પરિવારના પહેલા લગ્ન હશે, જેમાં લગ્નની શરૂઆતથી અંત સુધી અંગદાન જાગૃતિ અભિયાન માટેના તમામ પ્રયાસોની પહેલ કરી હતી. અંગદાન જાગૃતિના આ અભિયાનમાં શેલડીયા પરિવાર સાથે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, જસવીન કુંજડિયા, બિપિન તળાવિયા, મિલન રાખોલિયા અને વિજય વણપરિયાથી સમગ્ર આયોજન પાર પાડવામાં આવ્યું હતું. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.